અહીંયા કચરો નાખવાની સિસ્ટમ કેવી હોય હું તમને બતાવું. જો આ બધી બીનું પડી હોય આમાં, અલગ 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 બહુ બધી. તો જો તેલના તાવડા મુકાઈ ગયા છે અને આ બાજુ મેં બનાવી નાખી છે ભાખરી અમારી હાટું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. અને છૂટી ગયા છીએ અમે જોબ પરથી સવારના 8 વાગે. આજે થોડો ટ્વિસ્ટ છે અમારી સાથે, બરાબર ને સૌરભ?
શેનો રોડ?
હા, આપણી ગાડી જો આપણે હેલા જઈએ છીએ, નકર આપણે જોબ પરથી બહાર નીકળી સીધા કારમાં બેસી જઈએ છીએ.
કિલોમીટર ઘડાય મારા.
આ જો હાલે છે રોડનું કામ અહીંયા રોજ રાત્રે. આ બધા કોન મૂકી દીધા છે. તો ઓલી બાજુ જો પટ્ટી બની ગઈ છે અને આ બાજુ બનવાની છે. મતલબ રોજ રોજ રાત્રે 8 વાગે રોડ બંધ કરી દે અને સવારે 6 વાગે ખોલી નાખે. તો કાલે અમારે થઈ ગયું થોડું લેટ પહોંચવામાં, તો રોડ કરી દીધો બંધ. તો અમારે ગાડી પાર્ક કરવી પડી થોડી દૂર, જેના કારણે અત્યારે અમે હાલીને જઈએ છીએ. એટલે આજ સાંજે જે રોડ બંધ કરી દે છે, તો સાંજે પાછું વહેલું પહોંચવું પડશે. જોકે આની પહેલાં મેં તમને વાત કરી હતી કે રોડ બંધ કરી દે છે એટલે વહેલો પહોંચવું પડશે એમ. રોજ તો ટાઈમે પહોંચી જતા હતા, પણ કાલ રાત્રે થઈ ગયું થોડું લેટ અમારે. આવી કે નહીં કાર એલા?
કઈ જગ્યાએ?
તમને ખબર?
તે રાખ્યું છે.
હેલો, હમણાં આમાં જોઈ લઉં.
આ આવે ને આ જગ્યા હવે આવશે.
હા, કાલ અહીંથી જ નીકળ્યા હતા ફેરવી ફેરવીને કા. જો આ મશીન પીડ્યા છે, રાતે કામ કરી, અત્યારે સાઈડમાં મૂકી દીધા છે. અને આ આવી ગઈ છે અમારી કાર. ચાલો તો જઈએ હવે ઘરે અમે ફટાફટ.
કેમ કે આજે સાંજે તો પાછું મારે આવવાનું છે એકલા. એ સૌરભને આજે શિફ્ટ નથી અને સૌરભભાઈ
જવાના છે.
જવાના છે આજે, ઉડી જવાના છે, ઉડી જવાના છે ઇન્ડિયા. ઇન્ડિયા આવે છે સૌરભ 3 વીક માટે. તો આજે સાંજે તો હું એકલો.
जोर जोर से बोल के लोगों को स्कीमों बता दे।
નહીં, તું નહીં સમજા.
बैंगन।
સમજા તું? નહીં, તું નહીં સમજા. તો વાગી ગયા છે 11, નહીં સોરી 11:30 થયા છે. કેટલા વાગ્યા દીદી? I think 11:30 થયા છે. કેમ કે 11 વાગ્યા તો હું મારું રૂટીન પતાવી નીચે આવ્યો, ભાખરી બનાવી, ચા ભાખરી બનાવી અને મેં ખાધું. અને હવે અમે જઈએ છીએ આ રાધીને શરબત આપવા. જો કેમ કે આજે 11 છે ને, તો એ કાંઈ નાસ્તો બાસ્તો કાંઈ લઈ ન ગઈ હોય જોબ ઉપર, ખાલી શરબતથી આજે ડી કાઢા છે. અને ઓલા ગબાની ચાવી લઈ લે, જો ઓલી ગાડી લાઈટ ચાલુ.
અરે રે.
જયેશભાઈ આજ અમારે ગાડીની લાઈટ ચાલુ મૂકીને હુઈ ગયા છે જોબ પરથી આવી. તે મૂકીશ the, હા જયદીપે મૂકીશ એમ કે છે, એનથી ભૂલાઈ ગઈશ જયદીપથી. ચાલ હું બંધ કરી દઉં છું અને તું કાંઈ નહીં. ચાલો તો આવી ગયા છીએ રાધીના કેરમ પર, જો બાટલો લઈને. અને હવે અહીંથી આપી દઉં બાટલો. 1 મિનિટ ચાલુ રાખજો.
ઓલરાઈટ છો?
ઓલરાઈટ છો, કેમ છો તમે?
પતી ગયું બધું?
હા, તમે કેમ નો આવ્યા સગાઈમાં?
હે ના, અહીંયાથી લેટ થઈ ગયું મને, પછી મેં અહીંયા પૂરું થઈ જાય ને.
કાંઈ પૂરું ન થાય. કેટલા વાગ્યા સુધી હતા?
અમે 6:30 વાગી ગયા, હું ઘરે પહોંચી.
હા તો ચાલુ જ હતું ત્યાં આપણે 8:30 સુધી ચાલુ હતું.
હે, એટલે
તો ફોન તો કર્યો, પણ ફોન કર્યો તો રાધિકા ને એનો ફોન એ મારી પાસે જ હતો, હવે સાયલેન્ટ હોય ખબર નહીં, પણ તમારે આવવાની જરૂર હતી.
હા હા, હે ઓકે, ચાલો, સારી રીતના પતી ગયું ને, બસ ઈ જ જોઈએ આપણે, હે ને?
બહુ સારી રીતે પતી ગઈ. હા
ઓકે, હું આપી દઈશ.
હા, thank you. ચાલો તો આપી દીધો છે, આપી દીધું શરબત. અને હવે એક કામ છે ઘરે જઈને એ પતાવીને પછી હુઈ જાય, કેમ કે આજે પાછી નાઈટ છે આપણે.
તો જો અમે આવી ગયા છીએ કચરો નાખવા માટે. અહીંયા કચરો નાખવાની સિસ્ટમ કેવી હોય હું તમને બતાવું. તો જો આ જયદીપ ગાડીમાંથી કચરો લઈને આમાં નાખે છે. જો આ બધી બીનું પડી હોય આમાં, અલગ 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 બહુ બધી. આ ગાર્ડન વેસ્ટ છે, અહીંયા બધું જનરલ વેસ્ટ છે, એમ બધા ડિપાર્ટમેન્ટ હોય. અને જો સામે બધી બીનું તમને દેખાય છે અલગ અલગ ડિપાર્ટમેન્ટની. અહીંયા બહુ મસ્ત આયોજન કરેલું છે આ લોકોએ. આખું ગાડી લઈને તમારે વી આવવાનું. અને જો આવી રીતે બધા નંબર આપી દીધા છે કે 15 નંબરમાં જનરલ વેસ્ટ, 14 નંબરમાં ગ્રીન ગાર્ડન વેસ્ટ ઓનલી, એવી રીતે નંબર આપી દીધેલા છે. 13 નંબરમાં કાર્ડબોર્ડ એટલે કે પુઠ્ઠા ને એવું, 12 નંબરમાં વુડ લખ્યું છે એટલે એમાં લાકડું ને એવું, એવી રીતે બધા નંબર આપેલા છે. અને આ આખો સામેથી ચાલુ થાય ત્યાંથી આખો આમ ફરીને કમ્પ્લીટ 30 નંબર સુધી આપેલા છે. તો બધા નંબરમાં અલગ અલગ વસ્તુ એમ, અમુકમાં ડબલ એ હોય, કેમ કે જેમ કે જનરલ વેસ્ટ વધારે આવતો હોય તો 2-3 નંબરમાં આપેલા હોય એને, પણ બધામાં અલગ અલગ વસ્તુ નાખવાની એમ. કચરો બધો અલગ અલગ કરી નાખવાનો. ઘરે જેટલો કચરો વધારાનો હોય, ધારો કે બિનમાં તમારે ન હમાતો હોય, તમે અહીંયા આવીને નાખી શકો, એકદમ ફ્રી ઓફ કોસ્ટ, કોઈ આનો ચાર્જ લોકો લેતા નથી બિલકુલ બી. અને એકદમ મસ્ત સુવિધા, મને આ સુવિધા બહુ ગમી અહીંની. કચરો તમારે વધારાનો હોય એટલે લઈને વી આવવાનો, તમે બીજે ક્યાંય નાખી ન શકો, એનો કોઈ બીજો નિકાલ નહીં, બસ અહીંયા આવીને તમારે નાખી દેવાનો વધારાનો કચરો. તો આજે અમે આવ્યા અહીંયા કચરો નાખવા માટે, એટલે મેં કીધું તમારી જોડે શેર કરું કે તમે જુઓ કઈ રીતે અહીંયા કચરાની નિકાલ કરે છે આ લોકો. અને આ લોકો જે આ કેસરી કપડાં પહેર્યા છે એ બધાને અહીંયા જોબ કરતા હોય એ લોકો, તો બધું આ બતાવતા રહે કે ભાઈ આ નંબરમાં આ નાખો, આ નંબરમાં આ નાખો, એમ એવી રીતે થઈ ગયું. તો હાલો હવે જુઓ આ આખો કમ્પ્લીટ રાઉન્ડ ફરીને અમે જઈએ છીએ હવે. 17 નંબર, 18 નંબર, 20 નંબર, અને આખું કમ્પ્લીટ. આમ જો જમણી સાઈડ છે ને અહીંયા પાર્કિંગ કરવાની, આ બે લાઈન ગાડી નીકાળવા ઘરે જવા વાળાની હોય. અને આવી રીતે નંબર આપી દીધેલા છે બધી બિન. આમાં અમે અત્યારે હમણાં સામેની સાઈડ હતા, અત્યારે આ સાઈડ આવી ગયા કમ્પ્લીટ. અને હવે જો અહીંથી નીકળી જાય બહાર ગાડી તમારી.
આ નીકળી ગયા બહાર. એન્ટ્રી ઓલી બાજુથી છે, હમણાં બતાવું તમને. એન્ટ્રી આવશે. એન્ટ્રી આ બાજુથી એન્ટ્રી છે અને આ બાજુથી અમે બહાર નીકળ્યા. જો ન્યા એક ભાઈ ઊભો છે, તમે જેવા ત્યાં ઊભા રહ્યો ને એટલે એ તમને કહી દે તમારે કચરો કયો કયો છે ને એ તમારે કેટલા નંબરમાં નાખવો ને. જો આ કેસરી કલરનું પહેરીને ઊભા ને ભાઈ, એ અહીંથી એન્ટ્રી છે. તો આવી રીતે અહીંયા કચરાનો નિકાલ કરવાની સુવિધા છે મસ્તીની, કોઈ ટેન્શન વગર અહીંયા આવવાનું, ગાડી ભરીને વી આવવાનું.
આ બધા લેવા ઘેરે આવે ઈ ખટારા.
હા, અને આમાં જો ખટારા અંદર દેખાય ને એ આ બધા ઘરે લેવા આવે. જે અમારે બ્લેક બીન ને ગ્રીન બીન હોય ને એ બધા ખટારા છે. અમારે ત્યાં દર શુક્રવારે લેવા આવે છે. એક શુક્રવારે બ્લેક બીન લઈ જાય, એક શુક્રવારે ગ્રીન બીન લઈ જાય. બ્લેક બીન હોય એમાં જનરલ વેસ્ટ હોય, ઘરનો જે જનરલ વેસ્ટ હોય એ, અને ગ્રીન બીન હોય ને એમાં રિસાયકલિંગ હોય, જેમ કે પુઠ્ઠા છે, રિસાયકલ થાય ને એવું મતલબમાં એ બધો કચરો હોય. એટલે એ દર શુક્રવાર લઈ જાય, પણ વધારાનો કચરો હોય ને તો એ અહીંયા નાખવા આવવો પડે. જેમ અમારી પાસે આજે વધારાનો હતો તો અમે ગાડી ભરીને આવીને નાખી ગયા. ચાલો તો આ પહોંચી ગયા છીએ અમે ઘરે, અને હવે બંને ભાઈઓ અમે હુઈ જાહું, કેમ કે બંનેને નાઇટ છે. જયદીપને 6 વાગે જવાનું છે, મારે 8 વાગે જવાનું છે, એટલે 7:15 નીકળવું પડશે. નહીંતર કાલની જેમ પાછી ગાડી આજ સવારે જેમ આગી પાર્ક કરી હતી ને એમ આગી પાર્ક કરવી પડશે મારે, એટલે વહેલું નીકળી જવું છે આજ મારે. તો અને આજે કુકિંગનો વારો મારો છે, જયદીપભાઈ તો હુતા હશે આજ, એટલે હું બનાવીએ નક્કી કરી લઈએ, પહેલાં હુઈ જઈએ અત્યારે, પછી જોઈએ. સળગતો પ્રશ્ન છે, આજે જમવામાં શું બનાવવું? મારો નહીં, જનરલ ક્વેશ્ચન છે. ચાલો તો વાગી ગયા છે અહીંયા 3, અને ફરી એકવાર આપણું એનું એ જ કામ, 3 વાગે નીજને લેવા જવાનું. તો નીજને જો લઈ આવ્યો છું, જો આયલો જાય નીજ, નીજ હામું જો, ઓ ભાઈ નીજ ભાઈ, ઓ નથી હામું જોતો ભાઈ, આગળ આગળ જાય છે, સાંભળતો હોય કે ન સાંભળતો હોય ખબર નહીં.
તો જ્યારે નીજને લેવા જવાનો હોય ત્યારે આ અમારો મહત્વનો ટાસ્ક હોય કે કોણ જાહે. ઘરે જયદીપ છે આજ, હું હતો, પછી ક્યારેક રાધી હોય, તો અમારા ત્રણમાં આ ટાસ્ક મહત્વનો હોય કોણ લેવા જાહે. એટલે આજે મારો વારો ચડી ગયો, હું લેવા પહોંચી ગયો 3 વાગ્યા ત્યાં. કેમ કે આજ તો જયદીપભાઈની નાઇટ છે, તો એને હોવું હતું, મારે નાઇટ છે, મારે હોવું હતું. એટલે અમારા માટે મહત્વનો ટાસ્ક હતો કે નાઇટ છે એની સાથે હોવું હતું અને એની સાથે અમારે નીજને લેવા જવાનું હતું. જો ફાઇનલી અમે આવી ગયા છીએ ઘરે અને પહેલું જ નીજનું કામ ઘરે આવ્યા પછી શું છે નીજ? હે જો આ બેસી ગયો સોફે, આ એનું પહેલું કામ. તો વાગી ગયા છે 5 અને આવી ગયા છે આપણે રસોડામાં. ઓલરેડી બટેકાની સાલ તો ઉછેરી નાખી છે, કાઢી નાખી છે મતલબ. અને બટેકાની સાલ કાઢી એનું તો બનાવવાનું છે રાધિકા માટે ચિપ્સ, ઓનલી ચિપ્સ, કેમ કે એને છે અગિયારસ અને જયદીપ તો જાય છે જોબ પર અત્યારે, એને જમી લીધું છે. ખાલી અમારા માટે બનાવવાનું છે જયેશ, મારી અને નીજ માટે ભાખરી, ચા ભાખરી ખાવાની છે, એટલે ખાલી ભાખરી બનાવવાની છે. તો હમણાં એ શરૂ કરી દઉં ભાખરી બનાવવાનું. પહેલાં ચિપ્સનું કરવું કે ભાખરીનું કરવું એ નથી ખબર પડતી. પહેલાં ભાખરી કરી નાખું એટલે રાધિકા આવે ત્યાં સુધીમાં ચિપ્સ ઠંડ ગરમ રહી થોડીક, નહીં તો પછી માઇક્રોવેવ તો છે જ, ગરમ કરીને ખાઈ લે. તો જો તેલના તાવડા મુકાઈ ગયા છે અને આ બાજુ મેં બનાવી નાખી છે ભાખરી અમારી હાટું, અને આ છે રાધિકા માટે ચિપ્સ. ચિપ્સ તળવાનું ચાલુ કરી દીધું છે મેં ધીમું ધીમું. તેલ આવી ગયું છે બહુ અને લાલ થઈ જાય છે ચિપ્સ. તો મારથી લાલ થઈ જાય છે. તેલ પાછું પાડ્યું છે થોડુંક, હવે કદાચ રહી તો પીળી. હવે થાય, હવે રેડી થાય એવું લાગે છે. અને થોડી થોડી જ નાખું છું, શીખવાનું હોય ને આપણે એટલે. <laughs> તો જો છેલ્લી છેલ્લી ચિપ્સ તળાઈ રહી છે. ચિપ્સ બધી પૂરી, ભાખરી પૂરી. બસ હવે કેટલા વાગ્યા છે? 6:30 ખાવા આવ્યા છે, 6:30 વાગવા આવ્યા છે. હમણાં 7 વાગ્યા સુધીમાં જમી કાઢવીને 7:15 જોબ પર જવા રવાના થઈ જાય. જયેશ ને નીજ ગયા છે ફાલ્કનમાં થોડુંક શોપિંગ કરવા ગ્રોસરીની, અને મેં અહીંયા બધું રાંધી નાખ્યું. જયદીપ ગયો ગયો જોબ પર અને રાધિકા હવે આવીને ચિપ્સ ખાઈ લેશે. અને રાધિકા માટે કદાચ હું હમણાં લીંબુ શરબત તૈયાર કરી દઉં તો થોડીક એનર્જી આવી જાય. જો કે લીંબુ શરબતનો એક બાટલો તો દઈએ આવ્યા, તમે જોયું. પાછું થોડુંક અત્યારે લીંબુ શરબત કરી દો એટલે ચિપ્સ હારે એને હાલે ને. જો ખખડે તો જ બકે હો, અડધી ઢોળાતી જાય છે, પણ એ લઈ લો, આ ખખડાવવામાં ઢોળાઈ જાય છે. અડધી ઢોળાઈ જાય દાદીથી, કેમ કે ખખડાવવામાં ઢોળાતી જાય. ગેસ બંધ કરતા ભૂલાઈ જાય. જો અમને લેડીઝ રાંધતી હોય ને તો એ છેલ્લો ઘાણો હોય ને ગેસ બંધ કરીને તળી નાખે, અને અમારે જેવાને ગેસ બંધ કરતા ભૂલાઈ જાય. કોઈને થતું હોય ને આવું તો કહેજો અમને પાછા કોમેન્ટ કરી. ચાલુમાં ગેસ બંધ કરતા ભૂલાઈ જાય. હવે બંધ કર્યો, આ પૂરું થઈ ગયું પછી તો બંધ કરી જ દઈ, પણ લેડીઝ રાંધતી હોય ને, જેમ કે રાધી તળતી હોત ને તો અત્યારે એને એક ઘાણો જે છેલ્લો બાકી હતો ને એ ગેસ બંધ કરીને તળી નાખ્યો હોત, અને અમારી જેવા ભૂલી જાય. તો વાગી ગયા છે 7 અને રસોઈ બનાવી જમીન જોબ પર જવા માટે એકદમ રેડી છું. ખાલી બસ હવે કપડાં ચેન્જ કરું એટલી જ વાર છે. જમ્યા પછી આ મારા કિચનમાં, મારા રસોડામાં હું જમ્યો હોઉં એટલે આમ જો બધું ક્લીન એન્ડ નીટ હોય. વાસણ ધોવાઈ ગયા, અહીંયા બધું વ્યવસ્થિત ઢાંકીને બધું મૂકી દીધું. તેલ હજુ ગરમ છે એટલે ઢાંક્યું નથી, તેલ હજી ગરમ છે એટલે ઢાંક્યું નથી. અને બધું એકલા હાથે જ મેનેજ કર્યું આજે, મજા આવી. જાણે આપણે જંગ જીતી લીધી હોય ને એવું લાગે. એકલા આમ મજા આવે, પણ ગેરફાયદો છે, બધું એકલા હાથે કરવું પડે. એટલે બધું થાય આપણી મરજીથી, પણ કરવું એ બધું એકલા પડે. એટલા માટે આજે મજા આવી. દિવસ એકલા એકલા સ્પેન્ડ કર્યો. જયેશની ઘડીક હતા, નીજ ઘડીક આવ્યો હતો સ્કૂલ પરથી છૂટીને, પછી એ બંને જતા રહ્યા એટલે પછી હું બંદા અકેલા. તો આપણે હવે વ્લોગનો એન્ડ કરીએ અહીંયા. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.